નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. ગુજરાતના સુપરસ્ટાર વિક્રમ ઠાકોરના ઘરે લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં તેમની માતાની શ્રદ્ધાંજલિ નિમિત્તે જે આયોજન કરવામાં આવ્યું હતું અને જોડે જોડે ભગવાન રામદેવજીનો પાઠ પૂજન પણ ત્યાં રાખવામાં આવેલ હતો. ત્યાં તમામ કલાકારોને આમંત્રણ આપવામાં આવ્યું હતું અને તમામ કલાકારો ત્યાં ઉપસ્થિત રહ્યા હતા. તમને આખો વિડીયો બતાવવાનો છું, પણ વાત કરી લઈએ કે ગુજરાતના સુપરસ્ટાર વિક્રમ ઠાકોરની આંખોમાં પણ આંસુ આવ્યા છે. તમે પણ ભાવુક થઈ જશો મિત્રો, કારણ કે આટલું મોટું નામ હોવા છતાં જ્યારે આંખોમાંથી તમે આંસુ દેખો તો તમારી આંખમાંથી આંસુ તમે ના રોકી શકો એવો વિડીયો છે મિત્રો. વિડીયો તમને આખો બતાવવાનો છું, પણ સૌથી પહેલાં વાત કરી લઉં કે ચેનલ પર તમે નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે સૌથી પહેલાં પરફેક્ટ અને સાચી માહિતી મારી ચેનલ પર તમને સૌથી પહેલાં મળી જશે. તો તમને આ વિડીયો જોવો હોય તો મારી ચેનલની નીચે ડિસ્ક્રિપ્શનની અંદર લિંક નાખી દીધી છે, તમે એ લિંક સર્ચ કરીને આખો વિડીયો તમે જોઈ શકો છો. અને એ વિડીયો જોયા બાદ તમે કમેન્ટના માધ્યમથી મારી ચેનલમાં તમે comment કરી શકો છો. અને જે વિક્રમભાઈ ઠાકોરની આંખમાં આંસુ આવ્યા, જિગ્નેશભાઈ બારોટે મા વિશે જે ગીતો ગાયા છે, તો મિત્રો ખરેખર એકવાર વિડીયો જરૂરથી તમે જોઈ લેજો, કારણ કે દરેકના જીવનની અંદર બધી સમસ્યાઓ આવતી હોય છે, શુભ પ્રસંગો અશુભ પ્રસંગો બધા આવતા હોય છે. તો મિત્રો ખરેખર ઘટનાઓ એવી બની જતી હોય છે ત્યારે ભાવુક થઈ જવું પડતું હોય છે. ત્યારે વિક્રમભાઈ ઠાકોરની માતાને શ્રદ્ધાંજલિ આપવા માટે જરૂરથી હજુ પણ એકવાર કહું છું કે ઓમ શાંતિ લખી દેજો, ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો. તો આવા વિડીયો સાથે તમને મળું છું બીજા વિડીયો સાથે. જતાં જતાં એક વાત કહેવા માગું કે તમે વિડીયો મેં ચેનલની ડિસ્ક્રિપ્શનમાં નાખી દીધો છે, તો તમે લિંક ઓપન કરીને તમે જોઈ શકો છો. તો આવા વિડીયો સાથે પછી વાર તમને મળું છું. જય હિન્દ, જય ભારત.